બનાસકાંઠા જિલ્લા ક્રિકેટ એસોસિએશનની ચૂંટણી યોજાઈ ત્યારે પાલનપુરના જ્યોર્જ ફિફ્થ ક્લબ ખાતે યોજાઈ ચૂંટણી ગુજરાત ક્રિકેટ એસોસિએશનના સેક્રેટરી અનિલભાઈ પટેલ અને સભ્ય રાજલ દેસાઈ રહ્યા હાજર પ્રમુખ પદે ડીસાના પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યાની બિનહરીફ વરણી ચૌદ વર્ષ બાદ યોજાઈ બનાસકાંઠા ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનની ચૂંટણી ત્યારે નવનિયુક્ત પ્રમુખ શશિકાંત પંડ્યાએ બનાસકાંઠા જિલ્લામાં ચૌદ વર્ષથી સ્થગિત થયેલી વિવિધ કેટેગરીની ડિસ્ટ્રિક્ટ ટુર્નામેન્ટના આયોજનની આપી ખાતરી મિત્રો તમારી વાત સાચી છે બનાસકાંઠા જિલ્લા ક્રિકેટ એસોસિએશનની છેલ્લે બે હજાર અગિયારમાં ઇલેક્શન થયું હતું લોકશાહી ટપે ત્યાર પછી ઘણા વર્ષો બાદ આપણી ચૂંટણી પ્રક્રિયા થઈ છે અને એમાં સર્વાનુમતે ઠંડુ વોટર્સ હતા બનાસકાંઠા જિલ્લા ક્રિકેટ એસોસિએશનમાં અમે સર્વાનુમતે બિનરી તરીકે મારી નિયુક્તિ તમામ લોકોએ કરી છે એ મિત્રો હું એક તો સૌ મતદારોનો દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું અને આજના દિવસે મારો એટલો સંદેશો છે કે બનાસકાંઠા જિલ્લા ક્રિકેટ એસોસિએશનનો જે કોઈ કહેવાય ને ખૂબ ખરાબ સ્થિતિ હતી અંડર થર્ટી ગણો અંડર ફોર્ટી ગણો અંડર સિક્સટી નાઇન્ટીન ટ્વેન્ટી થ્રી કે ઓપન કેટેગરીમાં ગણો જે ટુર્નામેન્ટો નથી રમાતી એ ટુર્નામેન્ટો ફરીથી રમાશે અંડર ફોર્ટી સિક્સટીન નાઇન્ટી કે ટ્વેન્ટી થ્રીમાં ફરી રમાશે એને હું જવાબદારી લઉં છું એને ખાતરી આપું છું અને નાનામાં નાના ગરીબ કે મિડલ ક્લાસના લોકોને જે ક્રિકેટર છે આ દીકરા દીકરીઓ અને ક્યાંય અન્યાય નહીં થાય એની હું ખાતરી આપું છું અને એ લોકોનો અવાજ ગુજરાત ક્રિકેટ એસોસિએશન સુધી જશે એની પણ ખાતરી આપું છું એનું કારણ હું ગુજરાત ક્રિકેટ એસોસિએશનની હું વાત કરું છું મિત્રો કે આજે ગુજરાત ક્રિકેટ એસોસિએશનના પ્રતિનિધિ તરીકે શ્રી અનિલભાઈ પટેલ અને રાજનભાઈ દેસાઈ જે ખેડા બંને પ્રતિનિધિઓની હાજરીમાં સર્વોનુમતે ચૂંટણી પ્રક્રિયા તે કરવામાં આવી છે અને જે નેગેટિવ જે કહેવાય એક્ટિવિટી જે ચાલતી હતી જે લોકોની એ નેગેટિવ એક્ટિવિટીને આપણે કોઈપણ સંજોગોમાં ચલાવી નહીં લઈએ અને જે લોકો નેગેટિવ પ્રયાસ કરી લોકોની વિરુદ્ધમાં રજૂઆતો કરવાની જે મેન્ટાલિટી હતી આ એમ એ મેન્ટાલિટીને ખુલ્લી કરીશું અને પણ સંજોગોમાં એટલી તો હું તમને ખાતરી આપું છું કે નેગેટિવ એક્ટિવિટીવાળાને ક્યાંય કોઈ સ્થાન નહીં લેવા ઊંડે કારણ કે ખોટી રીતે રજૂઆતો કર સાચો ખેલાડી હોય એને એના વિરુદ્ધમાં ખોટી રજૂઆતો કરવાની અને એ ખેલાડીને અન્યાય થાય એવો પ્રયાસ કરવાનો અને એ મારા ગ્રુપનો છે મારા ગ્રુપનો નથી આ પ્રકારની જે જેનું પરફોર્મન્સ સારું છે જે રમી શકે એવો સક્ષમ છે એને એવા એવા ખેલાડીને અન્યાય કરવામાં આવે તો મિત્રો ક્યારે ચાલે નહીં અને ગુજરાત ક્રિકેટ એસોસિએશન આવું ક્યારે કદાપી ચલાવે નહીં એનું કારણ આપ સૌ જાણો છો ગુજરાત ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ તરીકે આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી પણ રહેલા છે એ જ ગુજરાત ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ તરીકે દેશના યશસ્વી ગૃહ આદરણીય અમિતભાઈ શાહ સાહેબ પણ રહેલા છે આપણા અત્યારે આઈસીસીઆઈના ચેરમેન જે કહેવાય આપણા આઈસીસીના ચેરમેન જે આદરણીય જયભી શાહ તેઓ પણ ગુજરાત ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ તરીકે રહેલા છે બીસીસીઆઈના પણ પ્રમુખ તરીકે તેઓ રહેલા છે આવા સારા સમજુ અને કહેવાય ને કે લોકોને ખેડ સુધી ન્યાય અપાઈ શકે એવા લોકો જ્યારે આ ગુજરાત ક્રિકેટ એસોસિએશનની જવાબદારી સુકાન સંભાળેલું હોય તો એ ગુજરાત ક્રિકેટ ક્રિકેટ એસોસિએશનના અંતર્ગત બનાસકાંઠા જિલ્લા ક્રિકેટ એસોસિએશન આવતું હોય તો બનાસકાંઠાના ક્રિકેટરને ક્યારેય અન્યાય ન થાય એ એ લોકો પણ એમની જવાબદારીથી ચિંતા કરતા હોય છે અને મારે પણ ચિંતા કરવી પડે જ્યારે આવા લોકો સજ્જન લોકોને મજબૂત લોકો બેઠા હોય લોકોને ન્યાય આપવા માટે તો મિત્રો હવે પછી ક્યારેય કોઈને અન્યાય નહીં થાય બનાસકાંઠા સામાજિક આર્થિક રીતે ખૂબ પછાત જિલ્લો છેવાડાનો જિલ્લો છે અને ખૂબ જ કહેવાય ભૌગોલિક દ્રષ્ટિએ પણ ખૂબ મોટો જિલ્લો છે અને અહીંથી ઘણા બધા સારા સારા ક્રિકેટરો ઊભા થઈ શકે એવું છે પરંતુ એમને પૂરતો સ્ટેન્ડ મળતું ન હતું માટે એ લોકોને અન્યાય થતો હતો મારા તરફથી તો હું આપણે ખાતરી આપું છું આપણા મીડિયાના માધ્યમથી કે ગરીબ અને મધ્યમ વર્ગનો જે ટેલેન્ટવાળો વ્યક્તિ હશે જે મેરિટમાં આવતો હશે અને સો ટકા ન્યાય મળશે ક્યાંય અન્યાય નહીં થાય આજના દિવસે મારો એ સંદેશો છે કે ક્યાંય હું અન્યાય નહીં થવા દઉં અને જે ક્રિકેટને લાયક ક્રિકેટ રમતો હોય વ્યક્તિ એવા જ લોકોને સારામાં સારું સ્થાન મળે અને દેશનું નામ રોશન કરે એવા ક્રિકેટરોને સ્થાન મળશે એ જ આજના દિવસે મારો સંદેશો છે આસ્તો ભારતમાં રહી જાય